રાજ્યમાં ફરી એક વખત માવઠાનું સંકટ તોડાઈ રહ્યું છે. રાજ્યમાં આઠ અને નવ તારીખે ફરીથી કમોસમી વરસાદ જોવા મળશે. જી હા, રાજ્યમાં આઠ અને નવ તારીખે કયા કયા જિલ્લામાં વરસાદ પડવાનો છે તેના વિશે હવામાન નિષ્ણાતોએ આગાહી કરીને ખાસ જણાવ્યું છે. તો ચાલો આજના ખાસ વિડીયોમાં આપણે આઠ અને નવ તારીખે કયા કયા જિલ્લામાં વરસાદ પડવાનો છે એ તમામ જિલ્લાની માહિતી નામ સાથે તમને આપવાની છે. તો ખાસ વિડીયોને એન્ડ સુધી નિહાળવાનું ચૂકશો નહીં. દર્શક મિત્રો માટે એક ખાસ સૂચના એ પણ છે કે હવેથી દરરોજ તમને આ હવામાનના વિડીયોની સાથે સાથે આ જ વિડીયોના એન્ડમાં, એટલે કે આ વીડિયો જ્યાં પૂરો થશે હવામાનનો ત્યાં આ વિડીયોની સાથે સાથે જ તમને હવે બજાર ભાવ પણ આપી દેવામાં આવશે. તો બજાર ભાવ જે છે તે તમામ જિલ્લાની કોઈ પણ અપડેટ હશે તો એ તમામ બજાર ભાવ આ વિડીયોમાં તમને મળી રહેશે. તો આ વિડીયોને એન્ડ સુધી જરૂરથી નિહાળશો, કારણ કે આ જ વિડીયોમાં હવે તમને દરરોજના બજાર ભાવ પણ મળશે. જો તમે પણ ગુજરાતની પળે પળની અપડેટ મેળવવા ઈચ્છતા હોવ તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવાનું ચૂકશો નહીં.
નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર.
રાજ્યમાં જાન્યુઆરી મહિનાની શરૂઆત થતાં જ ઠંડીનો ચમકારો વધ્યો છે. ડિસેમ્બર મહિનામાં જોઈએ તેવી ઠંડીનો અહેસાસ થયો ન હતો, ત્યારે હવે રાજ્યમાં ઠંડીનું જોર યથાવત જોવા મળી રહ્યું છે. ઓગણીસ શહેરમાં પંદર ડિગ્રીથી પણ નીચું તાપમાન નોંધાયું છે. નવ ડિગ્રી તાપમાન સાથે નલિયા ઠંડુગાર બન્યું છે. આવામાં હવામાન નિષ્ણાત ambalal patel દ્વારા માવઠાની આગાહી કરવામાં આવી છે. તેમણે આગામી આઠ અને નવ જાન્યુઆરીએ રાજ્યના કયા કયા વિસ્તારોમાં માવઠું થશે તે અંગે જણાવ્યું છે અને ભર શિયાળે માવઠાનું કારણ પણ કહ્યું છે. તો ચાલો જાણીએ તેમની આ આગાહી વિશે. પરંતુ એ પહેલાં હજુ સુધી જો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ખાસ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર તમને મળશે ગુજરાતને લગતા તમામ મોટા સમાચારો, વિશ્વની ટોપ માહિતી, સાથે સાથે એગ્રીકલ્ચર એટલે કે કૃષિને લગતી તમામ માહિતી, સરકારી ભરતી, સરકારી યોજનાને લગતી તમામ માહિતી મેળવવા માટે the Kajal Suva Gujarati સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં અને સાથે સાથે ખાસ કરીને આપણા વોટ્સએપ ગ્રુપમાં પણ જોડાવાનું ચૂકશો નહીં. લિંક જે છે તે કમેન્ટમાં પિન કરેલી છે અને ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. આ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો છો.
હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે મીડિયા સાથે વાત કરતા ખાસ જણાવ્યું છે કે આઠ અને નવ જાન્યુઆરીએ રાજ્યના ઘણા વિસ્તારોમાં માવઠું થશે. અમુક ફેરફારોને લીધે સૌરાષ્ટ્રવાસીઓએ પણ સાવચેત રહેવાની જરૂર છે. સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના અમુક ભાગોમાં પણ વરસાદ થશે. જો કે આ માવઠું બહુ ભારે નથી. છવ્વીસમી નવેમ્બરે થયું હતું એવું આ માવઠું હશે નહીં. છૂટાછવાયા અને સામાન્ય વરસાદના છાંટા જોવા મળશે. આ માવઠું જે છે તે છૂટું છવાયું જોવા મળી શકે છે. જેવી રીતે દક્ષિણ ભારત તરફ વરસાદ પડી રહ્યો છે, અરબી સમુદ્રની અંદર દક્ષિણ ભારતથી પશ્ચિમ દિશાએ લો પ્રેશર બન્યું હતું, એના કારણે પણ દક્ષિણ ભારતના અમુક રાજ્યોમાં વરસાદ પડી રહ્યો છે. અત્યારે એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઉત્તર ભારતના પહાડી પ્રદેશો ઉપરથી પસાર થઈ રહ્યું છે. આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અમુક લહેરો જે છે તે Gujarat સુધી પહોંચી રહી છે. Gujarat તરફ એક ટ્રફ બની રહ્યો છે. આના કારણે રાજ્યમાં માવઠું થવાનું જે છે તે શક્યતા વધી જાય છે. વધુમાં અંબાલાલ પટેલે જણાવ્યું છે કે રાજ્યના અમુક જિલ્લાઓમાં સાત તારીખ એટલે કે રવિવારથી વાદળછાયું વાતાવરણ જોવા મળશે. એમાં પણ દક્ષિણ ગુજરાતના મોટા ભાગના વિસ્તારો એવા હશે કે જ્યાં રવિવારે વાદળ જોવા મળે. ડાંગ, વલસાડ, વાપી અને નવસારીમાં રવિવારે પણ કદાચ છૂટો છવાયો વરસાદ થઈ શકે છે. આઠ તારીખે દક્ષિણ ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં માવઠાની શક્યતાઓ છે. સુરત, વલસાડ, વાપી, બારડોલી, બિલીમોરા, ડાંગ, આહવા, રાજપીપળા સુધીના વિસ્તારોમાં હળવાથી સામાન્ય ઝાપટા પડી શકે છે. સાથે જ આઠ તારીખે મધ્યપ્રદેશ બોર્ડર વિસ્તારો જેમ કે દાહોદ, ગોધરા તથા છોટાઉદેપુર અને તેની આસપાસના વિસ્તારોમાં હળવા સામાન્ય ઝાપટા પડી શકે છે. અંકલેશ્વર, ભરૂચ જેવા વિસ્તારોમાં પણ આઠ જાન્યુઆરીએ હળવા સામાન્ય ઝાપટા પડી શકે છે. નવ જાન્યુઆરીએ રાજ્યમાં માવઠામાં થોડો વધારો થઈ શકે છે. નવમી તારીખે માવઠાની જે શક્યતાઓ છે તેમાં સૌરાષ્ટ્રના પણ અમુક વિસ્તારો કદાચ આવરી લેશે. સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, બોટાદ, ગીર સોમનાથ, જૂનાગઢ જેવા વિસ્તારોમાં હળવું સામાન્ય માવઠું થઈ શકે છે. જોકે સૌરાષ્ટ્રવાસીઓ માટે સારા સમાચાર એ છે કે આ માવઠું સૌરાષ્ટ્રમાં પડે તો ત્યાં ત્યાં પણ એકદમ છૂટાછવાયા વિસ્તારો અને એકદમ હળવા ઝાપટા પડશે. કોઈ મોટો હેવી વરસાદ થાય એવી કોઈ શક્યતા હાલ દેખાતી નથી. છતાં પણ ચોક્કસ કહી શકાય કે માવઠા જેવો માહોલ થાય, વધારે પડતા વાદળ થાય, છાંટા પડે, એના કારણે જીરુના પાક ઉપર ખાસ નુકસાની જોવા મળી શકે છે. ઉત્તર ગુજરાતના પણ સાબરકાંઠા અને અરવલ્લીના ભાગો સાથે જ મહીસાગરના ભાગો, મધ્ય ગુજરાતના ગાંધીનગર, અમદાવાદ અને ભાલ વિસ્તારના અમુક ભાગો, રાધનપુર, વિરમગામ, સાણંદના વિસ્તારોમાં નવ તારીખે માવઠાના ઝાપટા પડી શકે છે.
અમદાવાદ હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે ગુજરાતના આગામી પાંચ દિવસ હવામાન કેવું રહેશે તેના વિશે ખાસ જણાવ્યું છે. ગુજરાતના હવામાન અંગે જણાવતા તેઓએ કહ્યું છે કે આગામી પાંચ દિવસ સુધી ગુજરાતનું વાતાવરણ ડ્રાય રહેશે. આજે વહેલી સવારથી જ સુસવાટાભેર પવન ફૂંકાવાની સાથે ઠંડીનો ચમકારો પણ અનુભવાઈ રહ્યો છે, ત્યારે આવી પરિસ્થિતિમાં હવામાન વિભાગ દ્વારા માવઠાની આગાહી કરવામાં આવી છે. જોકે હવામાન વિભાગે પહેલા ત્રણ દિવસ કમોસમી વરસાદની આગાહી કરી હતી, પરંતુ શુક્રવારે અરબી સમુદ્રમાં બનતી સિસ્ટમ નબળી પડી જતા માત્ર એક જ દિવસ વરસાદની આગાહી કરી છે, જેના કારણે ખેડૂતોની ચિંતા થોડી ઓછી થઈ છે. આ સાથે તેમણે ચોવીસ કલાક બાદ બેથી ત્રણ ડિગ્રી તાપમાન વધી જશે તેવું પણ જણાવ્યું છે. રાજ્યમાં આજે ઘણો બધો ઠંડીનો ચમકારો વધારે અનુભવાઈ રહ્યો હતો, ત્યારે આ ઠંડી વચ્ચે ગુજરાતમાં વરસાદ થવાની આગાહી કરવામાં આવી છે. આજે હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં બે દિવસ અનેક જિલ્લાઓમાં માવઠું થશે તેવી આગાહી પણ કરવામાં આવી છે. આ સાથે વરસાદ બાદ લઘુત્તમ તાપમાન ઊંચું જાય તેવું પણ અનુમાન નક્કી કરવામાં આવ્યું છે. અમદાવાદ હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે ગુજરાતના આગામી પાંચ દિવસનું હવામાન જણાવ્યું છે, જેમાં તેમણે કહ્યું છે કે ગુજરાતના હવામાન અંગે પાંચ દિવસના જો વાત કરીએ તો વાતાવરણ ડ્રાય રહેશે, જે બાદ બીજા દિવસે વાદળછાયું વાતાવરણ થશે અને ત્રીજા અને ચોથા દિવસે હળવા વરસાદની આગાહી છે. આ બે દિવસે સૌરાષ્ટ્ર સહિત ગુજરાતના અનેક વિસ્તારોમાં વરસાદ થવાનો છે, પરંતુ ખેડૂતોએ વધારે ગભરાવવાની જરૂર નથી, કારણ કે આ વરસાદ જે છે તે છૂટો છવાયો હશે. તેમણે વધુમાં જણાવ્યા પ્રમાણે આવતીકાલે એટલે કે રવિવારે રાજ્યમાં વાદળછાયું વાતાવરણ છવાશે, જ્યારે ત્રીજા એટલે કે આઠમી તારીખે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, અમદાવાદ, ગાંધીનગર, વલસાડ, નવસારી, સુરત, દમણ અને દાદરાનગર હવેલી તથા આ સાથે સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને રાજકોટમાં સામાન્ય વરસાદ થઈ શકે છે. ફરીથી એક વખત આ જિલ્લાઓને રિપીટ કરું છું. તેમણે જણાવ્યું છે કે કાલે એટલે કે રવિવારે રાજ્યમાં વાદળછાયું વાતાવરણ છવાશે, જ્યારે ત્રીજા એટલે કે આઠમી તારીખે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, અમદાવાદ, ગાંધીનગર, વલસાડ, નવસારી, સુરત, દમણ અને દાદરાનગર હવેલી તથા આઠમી તારીખે આ સાથે જ સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથ અને રાજકોટમાં સામાન્ય વરસાદ જોવા મળી શકે છે. આ સાથે તેમણે નવમી તારીખ વિશે જણાવતા કહ્યું છે કે નવમી તારીખે એટલે કે ચોથા દિવસે અમદાવાદ, ગાંધીનગર, વલસાડ, નવસારી, આણંદ અને દાદરાનગર હવેલી તથા સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરીએ તો અમરેલી અને ગીર સોમનાથમાં હળવા વરસાદની આગાહી છે. હજુ એક વખત ફરીથી આ જિલ્લાઓને રિપીટ કરું છું. નવમી તારીખે અમદાવાદ, ગાંધીનગર, વલસાડ, નવસારી, આણંદ અને દાદરાનગર હવેલી તથા સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં અમરેલી અને ગીર સોમનાથમાં નવમી તારીખે હળવો વરસાદ જોવા મળી શકે છે.
તેમના જણાવ્યા પ્રમાણે રાજ્યમાં પાંચથી દસ કિમી પ્રતિ કલાક પવનની ગતિ છે. આ સાથે તાપમાનની વાત કરતા તેમણે જણાવ્યું છે કે અમદાવાદમાં પંદર ડિગ્રી અને ગાંધીનગરમાં ચૌદ ડિગ્રી તાપમાન નોંધાયું હતું. સૌથી ઓછું તાપમાન દસ ડિગ્રી નલિયામાં રેકોર્ડ કરવામાં આવ્યું છે. વાત કરીએ જો નવી આગાહીની, તો હવામાન વિભાગે આજે સવારે જ અપડેટ આપતા કહ્યું છે કે આજે વહેલી સવારથી જ સુસવાટાભેર પવન ફૂંકાવાની સાથે ઠંડીનો ચમકારો પણ અનુભવાઈ રહ્યો છે. ત્યારે આવી પરિસ્થિતિમાં હવામાન વિભાગ દ્વારા માવઠાની આગાહી કરવામાં આવી છે. જોકે હવામાન વિભાગે પહેલા ત્રણ દિવસ કમોસમી વરસાદની આગાહી કરી હતી, પરંતુ શુક્રવારે અરબી સમુદ્રમાં બનતી સિસ્ટમ નબળી પડી જતા માત્ર એક જ દિવસ વરસાદની આગાહી કરી, જેના કારણે ખેડૂતોની ચિંતા થોડી ઓછી થઈ છે. આ સાથે તેમણે ચોવીસ કલાક બાદ બેથી ત્રણ ડિગ્રી તાપમાન વધી જશે તેવું પણ જણાવ્યું છે. શુક્રવારે બપોરે હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણે ગુજરાતના હવામાન અંગેની આગાહી કરી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે રાજ્યમાં આગામી પાંચ દિવસ વાતાવરણ શુષ્ક રહેશે, જેમાંથી આઠમી તારીખે રાજ્યના કેટલાક વિસ્તારોમાં માવઠું થવાની સંભાવના છે. આઠમી તારીખે સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર, બોટાદ તથા ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, સાબરકાંઠા, જ્યારે દક્ષિણ ગુજરાતમાં નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં હળવા વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણે જણાવ્યું છે કે રાજ્યમાં ઉત્તરથી ઉત્તર પૂર્વના પવનો ફૂંકાઈ રહ્યા છે. આગામી પાંચ દિવસ પણ આ તરફનો જ પવન ફૂંકાશે. આ સાથે તેમણે જણાવ્યું છે કે પવનની ગતિ પંદરથી લઈને વીસ નોર્થ કોસ્ટમાં આપેલી છે. આ સાથે વધુમાં તેમણે જણાવ્યું છે કે ચોવીસ કલાક બાદ બેથી ત્રણ ડિગ્રી તાપમાનમાં વધારો જોવા મળશે. છેલ્લા ચોવીસ કલાકમાં અમદાવાદમાં તેર પોઈન્ટ આઠ ડિગ્રી, ગાંધીનગરમાં બાર ડિગ્રી, જ્યારે નલિયામાં સૌથી ઓછું તાપમાન નવ ડિગ્રી નોંધાયું છે. હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે. જો વરસાદ થાય તો ખેડૂતોને નુકસાન થઈ શકે છે. રાજ્યમાં ચણા, ઘઉં વગેરે રવિ પાકનું વાવેતર થયું છે. કમોસમી વરસાદ થાય તો ખેડૂતોને ચણા, ઘઉં, ધાણા સહિતના પાકને નુકસાન થઈ શકે છે. આગાહીના પગલે ખેડૂતોમાં ચિંતા જોવા મળી છે. સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડ દ્વારા સમયગાળા દરમિયાન માર્કેટિંગ યાર્ડમાં જણસીને લઈને આવતા દરેક ખેડૂતો, વાહન ધારકોને વરસાદમાં પલળે નહીં તે રીતે પ્લાસ્ટિક તાલપત્રીથી ઢાંકીને સુરક્ષિત કરી લાવવા સૂચના આપવામાં આવી છે. તેમજ માલ પલળે નહીં તે રીતે રાખવા વેપારીઓને તાકીદ કરાઈ છે. તેમજ માલ ઢાંકીને આવવા કહેવામાં આવ્યું છે. દરેક ખેડૂત મિત્રોને ખાસ એ પણ સૂચના છે કે જો શક્ય હોય તો આગામી આઠ અને નવ તારીખે તમારો તૈયાર થયેલો પાક જે છે તે માર્કેટિંગ યાર્ડમાં વેચવા માટે ન જવો જોઈએ, કારણ કે વરસાદની સંભાવના છે, જેથી માર્કેટિંગ યાર્ડમાં વેપારી અને ખેડૂતો બંનેને પરેશાનીનો સામનો કરવો પડી શકે છે.
વાત કરીએ જો અન્ય ખેડૂતલક્ષી સમાચારની, તો હાપા માર્કેટ યાર્ડમાં નવા ચણાની આવકના શ્રી ગણેશ થયા છે. જામનગરના હાપા માર્કેટ યાર્ડમાં કપાસ અને લસણની પુષ્કળ આવક થઈ હતી. તેમજ યાર્ડમાં જણસીને લઈને એક હજાર એકસો ને પચાસ ખેડૂતો આવ્યા હતા. યાર્ડમાં નવા ચણાની આવક થઈ હતી. નવા ચણાના ભાવ ખેડૂતોને બારસો અને એકાવન રૂપિયા મળ્યા હતા. જામનગરના હાપા માર્કેટ યાર્ડમાં નવા જીરું અને ધાણાની આવક સાથે અન્ય જણસીની આવક પણ મોટા પ્રમાણમાં થઈ રહી છે. યાર્ડમાં કપાસ, મગફળી અને લસણ સહિતના પાકની પૂરજોશમાં આવક થઈ રહી છે. હાપા માર્કેટ યાર્ડમાં મોરબી અને આસપાસના જિલ્લાના ખેડૂતો પોતાની જણસી વેચવા માટે આવે છે. માર્કેટ યાર્ડમાં સૌથી વધારે કપાસ અને લસણની આવક થઈ છે, જેથી હાપા માર્કેટ યાર્ડમાં જ્યાં જુઓ ત્યાં કપાસ અને લસણના ઢગલા જોવા મળ્યા હતા. તેમાં પણ ખેડૂતોને લસણના ભાવ વધારે મળ્યા હતા, જેથી ખેડૂતોમાં ખુશીનો માહોલ હતો. વાત કરીએ લસણના પાકની, તો લસણના ભાવ ખેડૂતને ચાર હજારથી પણ વધારે મળ્યા હતા. યાર્ડમાં લસણની આવક જે છે તે અગિયાર હજાર છસો ને એક મણ થઈ હતી. એકસો ચોપન જેટલા ખેડૂતો લસણનો પાક લઈને યાર્ડમાં પહોંચ્યા હતા. હાપા યાર્ડમાં નવા ચણાની આવક થતાં હરાજીના શ્રી ગણેશ કરાયા હતા, જેમાં બારસો એકાવન ભાવ મળ્યા હતા. સફેદ સોના સમાન કપાસની વાત કરીએ તો કપાસની આવક અગિયાર હજાર સાતસો ને પાસઠ મણ થઈ હતી. આ સાથે જ ખેડૂતોને પહેલાંની જેમ જ કપાસના ભાવ મળી રહ્યા છે, એટલે કે કપાસનો ભાવ ખેડૂતોને ચૌદસો ને પંચાણું રૂપિયા સુધીનો મળ્યો હતો અને ત્રણસો પચાસ જેટલા ખેડૂતો કપાસ લઈને યાર્ડમાં પહોંચ્યા હતા. જામનગર હાપા માર્કેટ યાર્ડ બહાર તમને વહેલી સવારમાં વાહનોના થપ્પા જોવા મળે, કારણ કે યાર્ડમાં એક હજાર એકસો પચાસ જેટલા ખેડૂતો પોતાની જણસી લઈને પહોંચી ગયા હતા. યાર્ડ બહાર બેથી ત્રણ કિલોમીટર લાંબી લાઇન જોવા મળી હતી. યાર્ડમાં કુલ જણસીની આવક છત્રીસ હજાર ચારસો ને છ્યાસી મણ થઈ હતી. જામનગર યાર્ડમાં ખેડૂતોને અજમાના ભાવ પણ ખૂબ સારા મળ્યા હતા. જામનગર પંથકનો અજમો દેશ વિદેશમાં પણ પ્રખ્યાત છે, જેથી બહારના વેપારીઓ અજમાની ખરીદી કરવા માટે જામનગર હાપા યાર્ડમાં આવે છે. આજે ચાર હજાર છસો ને છ મણ અજમાની આવક થઈ હતી અને અજમાનો ભાવ ખેડૂતોને ચાર હજાર બસો ને ચાલીસ રૂપિયા મળતા ખેડૂતો તો ખુશખુશાલ થઈ ગયા હતા. મહુવા માર્કેટ યાર્ડમાં કપાસ કરતાં મગફળીના ભાવ વધુ મળ્યા છે. ખેડૂતોને કેટલા રૂપિયા મળ્યા તે પણ જાણીએ. હવે આપણે જાણવાના છે મહુવા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. મહુવા યાર્ડમાં વિવિધ જણસીની આવક થઈ હતી. યાર્ડમાં બારસો સત્તાવન ગુણી મગફળીની આવક નોંધાઈ હતી. એક મણ મગફળીના ભાવ ચૌદસો છત્રીસ રૂપિયા મળ્યા હતા. તેમજ ભાવનગર જિલ્લામાં આ વર્ષે મગફળી અને કપાસનું મોટા પ્રમાણમાં વાવેતર થયું છે. માર્કેટિંગ યાર્ડમાં મગફળીની બારસો સત્તાવન ગુણીની આવક થઈ હતી. એક મણના નીચા ભાવ અગિયારસો ત્રેવીસ રૂપિયા નોંધાયા હતા અને ઊંચા ભાવ ચૌદસો છત્રીસ રૂપિયા સુધી નોંધાયા હતા. ત્યારે માર્કેટિંગ યાર્ડમાં બસો છોતેર ગાંસડી કપાસની આવક થઈ હતી. એક મણના નીચા ભાવ અગિયારસો પચીસ રૂપિયા સુધીના રહ્યા હતા અને ઊંચા ભાવ ચૌદસો ને એક રૂપિયા સુધીના રહ્યા હતા. યાર્ડમાં કપાસ કરતાં મગફળીના ભાવ ખેડૂતોને વધુ મળ્યા હતા.
મહુવા માર્કેટિંગ યાર્ડમાં લોકવન ઘઉં અને ટુકડા ઘઉંની આવક થઈ હતી. યાર્ડમાં ઘઉંના એકસો પાંત્રીસ કટ્ટાની આવક થઈ હતી. એક મણ ઘઉંના નીચા ભાવ ચારસો ચોર્યાસી રૂપિયા અને ઊંચા ભાવ છસો બ્યાસી રૂપિયા રહ્યા હતા. લાલ અને સફેદ ડુંગળી, નવી મગફળી, કપાસ, ચણા, લીલા નારિયેળી, નવું જીરું, ઘઉં, બાજરી સહિતના વિવિધ પ્રકારની જણસીની આવક આજે મહુવા માર્કેટિંગ યાર્ડમાં નોંધાઈ હતી. માર્કેટિંગ યાર્ડમાં લાલ ડુંગળીની હરાજી કરવામાં આવી હતી. લાલ ડુંગળીના પાંસઠ હજાર ચારસો પચાસ કટ્ટાની આવક થઈ હતી. લાલ ડુંગળીના એક મણના નીચા ભાવ સો રૂપિયા અને ઊંચા ભાવ ત્રણસો સત્યાસી રૂપિયા રહ્યા હતા. સફેદ ડુંગળીની હરાજી કરવામાં આવી હતી. સફેદ ડુંગળીના અઢારસો માફ કરશો અઢાર હજાર ચારસો ચાલીસ કટ્ટાની આવક થઈ હતી. સફેદ ડુંગળીના એક મણના નીચા ભાવ બસો રૂપિયા રહ્યા હતા અને ઊંચા ભાવ ત્રણસો ચોસઠ રૂપિયા રહ્યા હતા. માર્કેટ યાર્ડમાં બાજરીની હરાજી કરવામાં આવી હતી, જેના એક મણના નીચા ભાવ ચારસો અઢાર રૂપિયા અને ઊંચા ભાવ પાંચસો સત્તર રૂપિયા રહ્યા હતા. માર્કેટ યાર્ડમાં લીલા નાળિયેરની પણ હરાજી કરવામાં આવી હતી. યાર્ડમાં એકવીસ હજાર અને બસો સાઠ નંગ લીલા નાળિયેરની આવક થઈ હતી, જેના સો નંગના નીચા ભાવ પાંચસો ત્રણ રૂપિયા રહ્યા હતા, જ્યારે ઊંચા ભાવ એક હજાર આઠસો ને એક રૂપિયા સુધીના રહ્યા હતા. યાર્ડમાં મકાઈની હરાજી કરવામાં આવી હતી. એક મણના ભાવ પાંચસો વીસ રૂપિયા સુધીના રહ્યા હતા. યાર્ડમાં સોયાબીનની હરાજી કરવામાં આવી હતી. ચોત્રીસ કટ્ટાની આવક થઈ હતી. એક મણના નીચા ભાવ આઠસો ચુમ્માલીસ રૂપિયા રહ્યા હતા અને ઊંચા ભાવ જે છે તે આઠસો છન્નું રૂપિયા સુધી રહ્યા હતા. માર્કેટ યાર્ડમાં મગના પચીસ કટ્ટાની આવક થઈ હતી. હવે વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની, તો રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં નવા ચણા, ધાણા અને લસણની આવક સારા ભાવ મળતા ખેડૂતો ખુશ થયા છે. રાજકોટ માર્કેટ યાર્ડમાં નવા ચણા, ધાણા અને લસણની આવક થઈ હતી અને ખેડૂતોને નવી જણસીના સારા ભાવ મળ્યા હતા. ચણાના ભાવ અગિયારસો એકાવન રૂપિયા, ધાણાના ભાવ છત્રીસો એકાવન રૂપિયા બોલાયા હતા. રાજકોટ માર્કેટ યાર્ડમાં હવે નવી જણસીની આવક શરૂ થઈ ગઈ છે. માર્કેટ યાર્ડમાં નવા ધાણા, નવા ચણા અને નવા લસણની આવક નોંધાઈ હતી. યાર્ડના સત્તાધીશોએ નવી આવકના વધામણા કર્યા હતા. રાજકોટ માર્કેટ યાર્ડમાં નવા ચણા, નવા ધાણા અને લસણની સાથે સાથે અન્ય જણસીની પણ આવક ચાલુ છે. રાજકોટ માર્કેટ યાર્ડમાં નવા ચણાની આવકના શ્રી ગણેશ થયા હતા. ટીકર ગામના ખેડૂત રમેશભાઈ ઘુઘાભાઈ યાર્ડમાં ઓગણત્રીસ દાગીના ચણા લઈને પહોંચ્યા હતા, ત્યારે હરાજીમાં ગોપાલદાસ પોપટલાલ દ્વારા આ ચણાની ખરીદી કરવામાં આવી હતી. નવા ચણાના બોણીના ભાવ એક હજાર એકસો ને એકાવન રૂપિયા મણના બોલાયા હતા. યાર્ડમાં નવા લસણની આવક થઈ છે. યાર્ડમાં વનાળા ગામના ખેડૂતો ગોપાલ વ્રજસિંહ અને ઝારિયા ગામના ખેડૂત મહેશભાઈ નાગજીભાઈ લસણનો પાક લઈને આવ્યા હતા. યાર્ડમાં છ ગુણી લસણની આવક થઈ હતી.
લસણના એક મણના બે હજાર આઠસો એકાવન રૂપિયા મળ્યા હતા. આ લસણની ખરીદી સતનામ ટ્રેડિંગ દ્વારા કરવામાં આવી હતી. યાર્ડમાં નવા ધાણાની આવકના શ્રી ગણેશ થયા છે. વનારા ગામના ગોપાલ વ્રજસિંહ અને જારિયા ગામના મહેશભાઈ નાગજીભાઈ નવા લસણની પાકની સાથે સાથે નવા ધાણાનો પાક લઈને માર્કેટયાર્ડ પહોંચ્યા હતા. ખેડૂતોને એક મણના ધાણાનો ભાવ ત્રણ હજાર છસો ને એકાવન રૂપિયા મળ્યો હતો. આ નવા ધાણાની ખરીદી ગુરુકૃપા એગ્રો દ્વારા કરવામાં આવી હતી. રાજકોટ માર્કેટ યાર્ડમાં પાંચ હજાર છસો ક્વિન્ટલ લાલ સૂકા મરચાની આવક થઈ હતી, ત્યારે ખેડૂતોને મરચાના ભાવ એક મણના સોળસોથી લઈને ચાર હજાર રૂપિયા મળ્યા હતા. ડુંગળીની આવક ત્રણ હજાર આઠસો ક્વિન્ટલ થઈ હતી. ડુંગળીના ભાવ ખેડૂતોને એકસો પાંત્રીસથી ત્રણસો એકત્રીસ રૂપિયા જ ભાવ મળ્યો હતો. રાજકોટ માર્કેટ યાર્ડમાં પાંચ હજાર ક્વિન્ટલ કપાસની આવક થઈ હતી. કપાસનો ભાવ બારસોથી લઈને પંદરસો તેર રૂપિયા મળ્યો હતો. માર્કેટ યાર્ડમાં મગફળીની આવક ત્રણ હજાર ક્વિન્ટલથી પણ વધુ થઈ હતી. યાર્ડમાં જાડી મગફળીની આવક પંદરસો સાઠ ક્વિન્ટલ થઈ હતી, જ્યારે ભાવ એક હજાર નેવુંથી લઈને ચૌદસો અઢાર રૂપિયા બોલાયો હતો. ઝીણી મગફળીની આવક બે હજાર ત્રણસો ચાલીસ ક્વિન્ટલ થઈ હતી, જેનો ભાવ એક હજાર એકસો દસથી લઈને તેરસો ને છ રૂપિયા બોલાયો હતો. રાજકોટ સબ માર્કેટ યાર્ડમાં બટાકાની ત્રણ હજાર એકસો ને વીસ ક્વિન્ટલ, ડુંગળીની ત્રણ હજાર આઠસો ક્વિન્ટલ અને ટામેટાની તેરસો સાઠ ક્વિન્ટલ આવક થઈ હતી. બટાકાના ભાવ એકસો વીસથી પાંચસો, ડુંગળીના ભાવ એકસો પાંત્રીસથી ત્રણસો એકત્રીસ અને ટામેટાના ભાવ એકસો વીસથી બસો પચાસ રૂપિયા બોલાયા હતા. કોબીની આવક પાંચસો ત્રણ ક્વિન્ટલ થઈ હતી. કોથમીરની ત્રણસો ઓગણએંસી, ગુવારની બસો સત્તાણું, દૂધી ત્રણસો ચોરાણું, તુરિયા બસો ચુમ્મોતેર ક્વિન્ટલ આવક થઈ છે. વાત કરીએ જો અમરેલી માર્કેટિંગ યાર્ડની, તો અમરેલી માર્કેટિંગ યાર્ડમાં મગફળીના ભાવમાં સામાન્ય સુધારો જોવા મળ્યો. કપાસના ભાવમાં હજુ પણ ઘટાડો. અમરેલી માર્કેટ યાર્ડમાં કપાસ અને મગફળીના ભાવમાં ઘટાડો થયો છે. મગફળીના ભાવમાં છ જાન્યુઆરીના સામાન્ય સુધારો થયો હતો. કપાસના ભાવ યથાવત રહ્યા હતા. અમરેલી જિલ્લામાં મોટા ભાગના ખેડૂતો દ્વારા કપાસ, મગફળી, સોયાબીન, ઘઉં, ચણા તેમજ તલ સફેદ અને કાળાનું વાવેતર કરવામાં આવ્યું હતું. અમરેલી યાર્ડમાં મોટી મગફળીના ચૌદસો ત્રીસ રૂપિયા ભાવ રહ્યો હતો. અમરેલી યાર્ડમાં કપાસની જણસીની હરાજી કરવામાં આવી હતી. કપાસનો ભાવ નવસો નેવું રૂપિયાથી લઈને ચૌદસો બેતાલીસ રૂપિયા બોલાયો હતો. અમરેલી માર્કેટ યાર્ડમાં તેરસો ચોરાણું ક્વિન્ટલ કપાસની આવક થઈ હતી. અમરેલી માર્કેટ યાર્ડમાં લોકવન ઘઉં અને ટુકડા ઘઉંની હરાજી કરવામાં આવી હતી. લોકવન ઘઉંનો ભાવ પાંચસો ચાલીસ રૂપિયાથી લઈને પાંચસો ત્રાણું રૂપિયા બોલાયો હતો, ત્યારે ટુકડા ઘઉંનો ભાવ પાંચસો બે રૂપિયાથી લઈને છસો એકત્રીસ રૂપિયા નોંધાયો હતો. માર્કેટ યાર્ડમાં ત્રણસો સત્યાવીસ ક્વિન્ટલ ઘઉંની આવક થઈ હતી.
યાર્ડમાં સફેદ તલ અને કાળા તલની હરાજી કરવામાં આવી હતી. સફેદ તલનો ભાવ ચૌદસો ત્રીસ રૂપિયાથી લઈને ત્રણ હજાર એકસો પંદર રૂપિયા નોંધાયો હતો. માર્કેટ યાર્ડમાં તલ કાળાનો ભાવ જે છે તે ત્રેવીસો પચીસ રૂપિયાથી લઈને ત્રણ હજાર બસો પંચાણું રૂપિયા ભાવ બોલાયો હતો. યાર્ડમાં પંચાવન ક્વિન્ટલ તલની આવક નોંધાઈ હતી. કાશ્મીરી તલનો ભાવ ત્રણ હજાર આઠસો પંચોતેર રૂપિયાથી લઈને ત્રણ હજાર નવસો ને ચાલીસ સુધી નોંધાયો હતો. અમરેલી માર્કેટ યાર્ડમાં તુવેરનો ભાવ એક હજાર પાંચસો સિત્તેર રૂપિયાથી એક હજાર આઠસો સાડત્રીસ રૂપિયા સુધી નોંધાયો હતો. અડદનો ભાવ એક હજાર પાંચસો પચાસથી સત્તરસો ચાલીસ રૂપિયા નોંધાયો હતો અને ચણાનો ભાવ અમરેલી માર્કેટ યાર્ડમાં સાતસો પચાસથી લઈને એક હજાર ઓગણસાઠ રૂપિયા સુધી નોંધાયો હતો. સોયાબીનના ભાવની જો વાત કરીએ તો સોયાબીનનો ભાવ આઠસો બેતાલીસથી લઈને નવસો એક રૂપિયા બોલાયો હતો. બોતેર ક્વિન્ટલ સોયાબીનની આવક થઈ હતી. અમરેલી માર્કેટ યાર્ડમાં ખેડૂતો વિવિધ જણસી લઈને આવી રહ્યા છે તેમજ ખેડૂતોને સારા ભાવ મળી રહ્યા છે. જોકે છેલ્લા કેટલાક દિવસથી કપાસના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. અમરેલી કૃષિ વિજ્ઞાન કેન્દ્રોની મોટી આગાહી પણ સામે આવી છે. કૃષિ વિજ્ઞાન કેન્દ્રની આગાહી મુજબ હવામાન વિભાગે જણાવ્યું છે કે આગામી તારીખ આઠ અને નવ જાન્યુઆરીમાં કમોસમી વરસાદ પડવાની શક્યતા છે. અમરેલી જિલ્લામાં આગામી પાંચ દિવસ દરમિયાન હવામાન ઠંડુ, સૂકું અને આંશિક વાદળછાયું રહેવાની શક્યતા છે. મહત્તમ તાપમાન અઠ્યાવીસથી ઓગણત્રીસ ડિગ્રી અને લઘુત્તમ તાપમાન અગિયારથી તેર ડિગ્રી જેટલું રહેવાની શક્યતા છે. તારીખ આઠ અને નવના રોજ જિલ્લામાં અમુક વિસ્તારોમાં ઓછી શક્યતા સાથે હળવા વરસાદ પડવાની પણ શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. હવામાન વિભાગે કમોસમી વરસાદની શક્યતા તો વ્યક્ત કરી છે, પરંતુ અમરેલી જિલ્લાના કૃષિ વૈજ્ઞાનિકો દ્વારા પણ અમરેલી જિલ્લામાં આગામી પાંચ દિવસ માટે વાતાવરણ ઠંડુ, સૂકું અને આંશિક વાદળછાયું રહેવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. કમોસમી વરસાદની આગાહી વચ્ચે અમરેલી કૃષિ વિજ્ઞાન કેન્દ્રે ખેડૂતોને સલાહ આપી હતી કે ખેડૂતોને શક્ય હોય ત્યાં સુધી જીવાત નિયંત્રણ માટે કર્ષણ પદ્ધતિ એટલે કે ઊંડી ખેડ, પ્રકાશ અને પિંજર અથવા જૈવિક નિયંત્રણો જેમ કે ફેરોમોન ટ્રેપ, બ્યુવેરિયા બેસિયાના વગેરેનો ઉપયોગ કરવો જોઈએ. રસાયણોનો ઉપયોગ ન કરવાને લીધે પરભક્ષી કીટકો અને પક્ષીઓની સંખ્યાઓમાં વધારો થશે અને જીવાત નિયંત્રણ સહેલું બનશે. જમીનમાં ભેજ સંરક્ષણ અને નીંદણ નિયંત્રણ માટે પ્લાસ્ટિક મલ્ચ એટલે આવરણ અથવા પાક અવશેષોના આવરણોનો ઉપયોગ કરવો જોઈએ. રાસાયણિક ખાતરોના બદલે ગાય આધારિત અથવા જૈવિક ખાતરોનો ઉપયોગ કરવો જોઈએ. જમીન ચકાસણી કરાવ્યા બાદ જ વિવેકપૂર્વક રાસાયણિક ખાતરનો ઉપયોગ કરવો જોઈએ. જીરુના પાકને ઝાકળથી બચાવવા માટે વહેલી સવારે સુતરાઉ કાપડ અથવા કંતાન વડે ઝાકળ ખંખેરી રોગનું જોખમ મહદઅંશે ઘટાડી શકાય છે. બળિયા ટપકાના નિયંત્રણ માટે નવેમ્બર, ડિસેમ્બર અને ફેબ્રુઆરી માર્ચ તેમજ જૂન અને જુલાઈ અને ઓગસ્ટમાં એમ કુલ ચાર વખત બોર્ડો મિશ્રણ અથવા તાંબાયુક્ત દવાનો છંટકાવ કરવો જોઈએ.
તમામ દર્શક મિત્રોને ખાસ વિનંતી કે Gujarat, ભારત અને વિશ્વને લગતા તમામ સમાચારો તેમજ સરકારી યોજનાઓ, સરકારી ભરતી તેમજ કૃષિ એટલે કે એગ્રીકલ્ચરને લગતા તમામ સમાચારો મેળવવા માટે હમણાં જ the kajal suva Gujarati સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં, કારણ કે આ ચેનલ પર તમને મળી રહેશે વિશ્વના તમામ સમાચારો, એ પણ સાચી અને સચોટ માહિતી સાથે. તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.